Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ખંડેરાવ માર્કેટ ખાતે આવેલ ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમાં પ્રકાશ વર્ષ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ઐતિહાસિક ગુરુ ગુરુદ્વારા નાનકવાડી ખાતે તમામ ગુરુદ્વારાના પ્રબંધક કમિટીઓ તથા ગુરુ નાનક લેવા સાત સંઘા દ્વારા ધર્મપ્રેમી નગરજનોના સાથ સહકારથી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમી જન્મ જયંતિ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે શ્રી ગુરુ ગ્રંથ સાહેબના ગુરુવાણીના નિરંતર અખંડ પાઠ કરવામાં આવી રહ્યા છે, જ્યારે સંગીત દ્વારા શહેરમાં પ્રભાતેરીઓ કીર્તન પણ કરવામાં આવ્યું છે. અગાઉ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટથી સુંદર પાલખીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ગુરુ ગ્રંથ સાહેબની સવારી સાથે પાંચ પ્યારાઓ નિશાન સાહેબ સુંદર ગાડીમાં ગુરુવાણીના મનમોહન કીર્તન સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમાં પ્રકાશ વર્ષ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.